નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે વાત કરીશું RRB Group D રેલવેની નવી ભરતીની જાહેરાત આવી ગઈ છે. આ ભરતીના ફોર્મ એકત્રીસ જાન્યુઆરીએ ભરવાની શરૂઆત થઈ જશે. તો મિત્રો, આ ફોર્મ ભરવા માટે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આ એક સુવર્ણ તક છે. કુલ જગ્યાઓ બાવીસ હજાર પર આ ભરતીની જાહેરાત આવી ગઈ છે. મિત્રો, આ ભરતીમાં પગાર ધોરણની વાત કરીએ તો તમને અઢાર હજાર પગાર મળશે. આ ઉપરાંત તમને ટીએ, ડીએ અને એલાઉન્સ સાથે તમારા હાથમાં ત્રીસ હજાર રૂપિયા પગાર મળવાપાત્ર રહેશે અને આ પગાર તમારો સાત પે કમિશન બેનિફિટના આધારે છે. હવે આઠમું જો પગાર ધોરણ લાગશે તો તમને આના કરતાં પણ વધુ પગાર મળશે. હવે મિત્રો, આપણે વાત કરીશું શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદાની. તો આ ભરતી માટે માત્ર ધોરણ દસ પાસ કરેલું હોય તો પણ અરજી કરી શકે છે. દસ પાસ પ્લસ આઈટીઆઈ કરેલું હોય અથવા દસ પ્લસ એનએસસી તમે કરેલું હોય તો પણ તમે આમાં અરજી કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષના તમામ ઉમેદવાર આમાં અરજી કરી શકે છે. હવે મિત્રો, આપણે વાત કરીએ મુખ્ય મુદ્દા પર કે આમાં ડોક્યુમેન્ટમાં ભૂલ હશે તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. તો તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વાત આપણે હવે કરીશું. મિત્રો, આમાં ફોર્મ ભરવા માટે તમારે મુખ્ય તો એક આધાર કાર્ડ રહેશે અને તેમાં પણ તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ અને માત્ર ધોરણ દસની માર્કશીટ હશે તો પણ તમે આમાં અરજી કરી શકશો, જેથી કરીને તમારે તેમાં તમારું નામ અને જન્મ તારીખનો મુખ્ય પુરાવો ગણવામાં આવશે. બીજું કે મિત્રો, તમારી પાસે તમારો જાતિનો દાખલો હોવો જોઈએ, તે પણ કેન્દ્ર સરકારના ફોર્મેટમાં તે હોવો જોઈએ અને ખાસ વાત તો કે તમારે એ અંગ્રેજીમાં હોવો જોઈએ. એસસી એસટીના સર્ટિફિકેટ આજીવન માન્ય ગણવામાં આવે છે. મિત્રો, તમે એસઈબીસી એટલે કે ઓબીસી ઉમેદવાર હોય તો તમારી પાસે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ હોવું જોઈએ, તે પણ અંગ્રેજીમાં અને તેની વેલિડિટી માત્ર એક વર્ષની જ હોય છે. જો મિત્રો તમે ઈડબ્લ્યુએસ ઉમેદવાર હોય તો તમારી પાસે ફરજિયાત અંગ્રેજીમાં આ સર્ટિફિકેટ હોવું જોઈએ અને તેની વેલિડિટી માત્ર એક વર્ષની જ હોય છે. અને અંતમાં મિત્રો, તમારે એક ફોટો અને સહીની જરૂર પડે છે, જેમાં તમારો લાઈવ ફોટો લેવામાં આવે છે.
આગળ મિત્રો, ભરતીની પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો પ્રથમ તમારી લેખિત પરીક્ષા લેવામાં આવશે, પછી તમારી શારીરિક કસોટી લેવામાં આવશે અને પછી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. પછી જેમાં તમે પાસ થઈ જાઓ તો તમારું મેડિકલ તપાસ તમારી કરવામાં આવશે. અને સાથે સાથે પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો ટોટલ સો માર્ક્સનું પેપર રહેશે અને નેવું મિનિટ આપવામાં આવશે. ગણિત, રિઝનિંગ, જનરલ સાયન્સ અને કરંટ અફેર જીકેના પ્રશ્નો પૂછવામાં આવે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. આવી જ અવનવી સરકારી અને પ્રાઇવેટ ભરતીની માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ LAKSHYAVEDHને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.